સાબર ડેરી ખાતે યોજાયેલી અઢાર સાત બે હજાર પચીસના રોજ બેઠકમાં સૌથી મોટો નિર્ણય સાબર ડેરી મામલે નવસો નેવું ની જગ્યાએ નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કરાયો સાબર ડેરી દ્વારા ભાવ વધારો કરાયો જાહેર હજુ પ્રતિ કિલો ફેટ રૂપિયા પાંચ જાહેર કરાયો હજારો પશુપાલકોને થશે ફાયદો દરેક સંઘ કરતા વર્ષે પણ ગુજરાતમાં સૌથી વધુ ભાવ અપાયા ગુજરાત સરકારના પૂર્વ વિધાનસભા અધ્યક્ષનું નિવેદન સાબર ડેરીમાં સર્વાનુમતે લેવાયો નિર્ણય ચૌદ તારીખે થયેલા આંદોલન બાદ ડેરીમાં બેઠક ગત વર્ષે મહિલા ભાવ વધારા કરતાં વધુ ભાવ અપાશે નવસો નેવું ની જગ્યાએ નવસો પંચાણું ભાવ ફેરવશે પશુપાલકોને પશુપાલક આંદોલનમાં જેલમાં ગયેલા સુડતાલીસને છોડવા તાત્કાલિક પ્રયાસ કરાશે સ્વશોક ચૌધરીને સાબર ડેરીની તમામ મંડળીઓ કરશે ભાગીદાર બેઠકમાં સર્વાનુમતે તમામ માંગ સ્વીકારાઈ પશુપાલકોની માંગનો સર્વાનુમતે સ્વીકાર અઢાર દૂધ સંઘમાંથી માત્ર બે જ સંઘ દ્વારા હાલમાં ભાવ વધારો થયો છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ભાજપના આગેવાનો હોદ્દેદારો સહિત પૂર્વ વિધાનસભા અધ્યક્ષ બેઠકમાં હાજર ડેરીના નિયામક મંડળ સહિત પશુપાલક આગેવાનો તેમજ કિસાન સંઘના હોદ્દેદારો બેઠકમાં હાજર રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા મારા નમસ્કાર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખ શ્રી આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ કિસાન સંઘના પ્રમુખ શ્રી જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ મંત્રીશ્રીઓ મારા નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગમ વ્યક્તિઓ સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘને જે પ્રજાના હતા ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને સાબર વર્ષા કરી કેટલો ભાવ આપશે ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબર ડેરીનો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયો નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનું આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પત્રીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનું આજે નિર્ણય મંડળે કરેલ છે એ થોડો સમય લાગશે જે પચીસ રૂપિયા બાકી છે એ પૈસા અમે ચૂકવવા માટે પ્રયત્ન કર્યો છે વહેલી તકે જે કાચાના ભાવમાંથી જે થતું હોય રિફંડ મની એ પ્રમાણે જે નિયામક મંડળ નક્કી કરે દર વર્ષે અને ગુજરાતના અઢાર સંઘોની પ્રણાલીકા પ્રમાણે આપણી જે પ્રણાલિકા હતી એ પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકોને ચૂકવવા માટે અમે હર હંમેશા પ્રયત્નશીલ છીએ અને આ જે વસ્તુ બન્યું છે એ આપણે એક દુઃખદ વસ્તુ છે આપણું ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડળીમાં દૂધ ટેન્કર લેવા જાય છે અને દોડી નાખીએ એ આ દુઃખદ વસ્તુ છે અને જો આપણે ચૌદની તારીખે અશોકભાઈનું એ પણ આપણા માટે દુઃખદ વસ્તુ સર તો આ રીતે જિલ્લાની અંદર જે અમુક તત્વો જે આ કામ કરે એ ના કરવું સરવારે પશુપાલકની સંસ્થા છે અને પશુપાલકોને જ નુકસાન થઈ રહ્યું છે અને સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે અને આપણા જિલ્લાની જે માનહાનિ બાળ જે નામ હતું એ નામને કલંક કલંકિત થયું છે એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે કંઈ શું કરવાનું આપણા જ દઈએ છે ને પણ દરેક મારા નવ દરેક સભાસદભાઈને નમ્ર વિનંતી સર પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવો આપણા જે જે સામાન્ય માણસો છે એમના દસ ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક આજના આગેવાનો જે સવારના દસ વાગેથી આવી અને સમય બગાડે છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પણ થયું છે આપણી પ્રણાલીકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવ્યા એ રીતે દરેક સંઘની સરખામણીઓ આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેર્યું છે અને એના કારણે ટોરું ભેગો કરીને આ જે બન્યું છે ઘટના એ તદ્દન ખોટી વાત છે સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગાએ પથ્થર નથી કોઈ જગાએ પર નથી તો આ વસ્તુ આવી ગયો નથી તો ઇરાદાપૂર્વક જે કૃત્ય કર્યું છે એવું ના થવું જોવો અને આવનાર દિવસોમાં આપણા સૌના માટે એક આ દુઃખદ વસ્તુ છે આ ગયા વર્ષે જે ભાવ વધારો આપ્યો હતો એમાં પાંચ રૂપિયાનો વધારો કરીને દરેક પશુપાલકને વધારાના પાંચ રૂપિયાનો ભાવ વધારો ડેરીનું નિયામક મંડળ સર્વાનુમતે સ્વીકારે છે પહેલી બાબત બીજી બાબત આ આંદોલનના કારણે જે પશુપાલકોને અત્યારે જેલમાં છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ છે અમારા બધાની લાગણીને માગણી એવી હતી કે આ પશુપાલકોના માટે જે લોકોએ આંદોલન કર્યું છે જે લોકો જેલમાં છે એ લોકો ઝડપથી કાયદાની મર્યાદામાં રહીને ડેરી પણ મદદ કરે સહકારી આગેવાનો પણ મદદ કરે અને જે અંદર સુડતાલીસ લોકો છે એને બહાર કાઢવાની વહેલામ વહેલી તકે એની કાર્યવાહી કરે અને ત્રીજી બાબત આ કાર્ય આંદોલનના કારણે ઈડોર તાલુકાના ઝીંઝવા ગામના ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરીનું જે દુઃખદ અવસાન થયું છે તો સાબર ડેરી આધારિત જે અઢારસો જેટલી મંડળીઓ છે એ બધા મંડળીઓને અમે વિનંતી પણ કરીએ છીએ કે અશોકભાઈના ઘરની નબળી પરિસ્થિતિ છે બે બાળકો છે એક દીકરી છે અને એમને પણ પોતાની સ્વેચ્છી રીતે આપણો જ એક ભાઈ છે આપણો જ એક પશુપાલક છે તો એને પણ આર્થિક રીતે મદદ કરવી જોઈએ નિયામક મંડળ પણ એની રીતે એમને પણ મદદ કરે એવી અમારી બધાની લાગણી હતી આ ત્રણે ત્રણ મુદ્દાનું અમે જેટલા અહીંયા ભેગા થયા છે બધાએ સર્વાનું